નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ખગ્રાસ ચંદ્રગ્રહણને નડ્યું વરસાદનું વાતાવરણ. ગ્રહણ જોઈ શકાયું નહીં, પણ ધાર્મિક વિધિથી પળાયું. જુઓ ચંદ્રગ્રહણની અન્યત્રથી મળેલ તસવીરો. ભાદરવી પૂનમના દિવસે બ્લડ મૂનનો નજારો જોવા મળવાનો હતો. વર્તમાન વર્ષનું છેલ્લું ખગ્રાસ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાવાનું હતું. જો કે કચ્છમાં જામેલા વરસાદી માહોલના પગલે સરહદી જિલ્લામાં ચંદ્રગ્રહણને જાણે કે વરસાદનું ગ્રહણ નડી ગયું હોય તેવો ઘાટ સર્જાયો હતો. કચ્છના જાણીતા ખગોળશાસ્ત્રી નરેન્દ્ર ગોરે કહ્યું કે ગ્રહણનો સ્પર્શ આઠ સત્તાવન વાગ્યે શરૂ થયો હતો. જો કે કચ્છમાં તમામ સ્થળે અવિરત વરસાદ જારી હોતા ગ્રહણ નિહાળી શકાયું ન હતું. સ્ટાર ગેમિંગ india દ્વારા ગ્રહણ નિહાળવા માટેની ગોઠવાયેલી વ્યવસ્થા મોકૂફ રાખવાની ફરજ પડી હતી. વરસાદના લીધે ભલે ગ્રહણ જોવા ન મળ્યું, પણ ધાર્મિક રીતે ગ્રહણ પાળવામાં આવ્યું હતું. જિલ્લામાં આવેલા મંદિરો વહેલા બંધ થઈ જવા સાથે આરતીના સમયમાં ફેરફાર કરાયો હતો. રાત્રે બે પચીસ કલાકે ગ્રહણ મોક્ષ થયા બાદ વિવિધ વિધિ વિધાન કરાયા હતા. તો એક વર્ગ એવો પણ હતો કે તેમણે ગ્રહણ હોવા છતાં વરસાદી માહોલની મજા માણી ગ્રહણના નિયમોની અનદેખી કરી હતી. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight.
પ્રેમ કેમ થાય છે? પ્રેમ અને પ્રેમી સાથે છૂટાછેડા માટે કોણ જવાબદાર છે? જુઓ તેર તારીખ શનિવારે ગ્રહોની જવાબદારી અંગે જ્યોતિષાચાર્ય શું કહે છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ નવ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.